આજે આવા ને આવા સંશોધન બાપુ સાધુ નો સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ જ્ઞાન કેરી લેર છે ઠારે ઠામો ઠામ આ સાધુડા નો તો બાપુ જાત ક્યાં તમે નો સાધુ ની બલિહારી છે મારા રામ એટલા માટે મહાપુરુષો કહે છે નથી મફત મળતા એક વાણી લઈ લો એટલે પુરુષોત્તમ બાપુ વાણી માં એવું કહે છે બૈરા આપી દીધા છોકરા કાપી નાખ્યા કરવત મુકાવ્યા જેલ માં ગયા ઝેર પીધું હોળીએ સીડ્યા આમાંથી આપડી એક તૈયારી ખરી એ કે છોકરા કાપવા પડે ભલે કાપવા પડે પણ ઈશ્વર જોવે બૈરું દેવું પડે ભલે દેવું પડે જો જોકે કઈ એવો સાધુ આવે તો ખતરો કરતા આ તો ખાલી કહું છું બધું ગયો સમય આપણે લી કઈ ન કરતા પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે તમે વિચાર કરજો એક લુહાણા નો દીકરો વીરપુર અરે મારા રામ વિચાર તો કરો આપડે ઇતિહાસ જોઈએ આપડા લુહાણા ખડા થઈ જાય કે આપડે બહેરું ક્યાં દેવાનું છે હે એક માગણ આવે ને આપણા આંગણે બેહારી અને એક રોટલો ધરીને ખવડાવી અને એ કાંઈ નો દેતો કઈ નઈ પણ બાપુ હા એટલું તો કે ને એમાં તમારો બેડો પાર થઈ જાય ભલા મને આટલું જ કરાવવાનું છે બીજું કાંઈ કારણ કે એ તો હોલા ને બધી એ ખબર છે રામ એની એની બાપુ છે ને એની દોઆ છે ને એ ગરીબ નથી એ દોઆ બાપુ તમારું અભરે ભરી છે પણ આ પૈસાવાળાના છોકરાને ભૂખ ની ખબર જ નથી ઉભા નથી રેવા દેતા ઉભા અરે પણ ક્યાં તારું ઘર લઈ જાણ નો માલિક જે ભગવાન ના ભરોસે ભજન કરો એક દી બાપુ મારા નાથ ને તમારી ઝુંપડીએ આવવું પડે આવવું પડે આવવું પડે પણ ભજન પાકે તેથી એક આપણે ખેતરમાં વાવ્યું હોય ને ત્રણ મહિના ચાર મહિના રાહ જોવી પડે એટલે તો જોવી પડશે તમે આજ વાપા જાવ ગાડું લઈને જાઓ તેમ થોડું ફરી જાય અત્યારે તમે જોવો તો આમ હાકડી માં આવે તો હનુમાન ચાલીસા ચાલુ કરે હનુમાન ને ખબર હોય બેટા મારે જિંદગીમાં માં બોલ્યો નથી આ તો રોજ નું પેલા સોય તો આવે ને એમ હનુમાન ચાલીસા ગમે એવી જોર થી બોલો તો એનો મેળ પડે ઈ જવાની છોપડીએ બાપુ ભજન પાક્યું અને અખિલ બ્રહ્માડ નો માલિક આવ્યો અને બાપુ આમ હરિયર ની લાઈન થઈ જે કઈ રોટલો હતો એ બાપુ વીરબાઈ દે અને જલા બાપા હાથ એ બાપા કરો હરિહર બાપુ હરિહર કરો એ કે ભાઈ તું મને કઈક જો દક્ષિણા આપવાનો હોય તો હરિહર કરું એ કે બાપુ આશ્રમમાં હોય માગજો બાકી તમે નું હોય કઈક માગો તો હું કેમ આપી એ કે તારા આશ્રમમાં છે કે બાપુ તો મળી જશે જમી લ્યો

અંદર થી ધ્રુજી ગયો કે આ બૈરું મારે કેમ આની પાસે માગવું કે મારું શરીર વ્રત થઈ ગયું છે મને કોઈ બાવડું પકડે એવું નથી મને રોટલો કરી દેવું નથી જો દઈ તારું અને બાપુ જલાને એમ થયું કે બૈરું આપવામાં મને વાંધો નથી પણ વીરબાઈ ના મનમાં શું હોય છે જો આનું નામ પતિ પત્ની કા એક મતા તો સરગાપુર માં સતા બાપુ જો બે માણા હરખા હોય ને તો જીવવાની મજા આવે એ જલા બાપાએ કીધું બાપુ ઊભા રહ્યું હું આવું એમ કઈ નહીં આપું એમય નથી કીધું ને આપું એમ નથી કીધું કે બાપુ બેહ હું આવું અને વીરભાઈ બાપુ રોટલા કરતા હતા ને આજે એને કીધું સાંભળ્યું એ લોટવાળા હાથે બાપુ જોગમાયા બહાર આવ્યો ઈ કે શું છે કે એક સાધુ અક્ષણા માગે છે કે આપી દ્યો ને એ કે પણ એની માગણી જેવી તેવી નથી જે માગે આપણે રાખીને શું કામ છે જલાના બાપુ આંખમાં જળજળી આવી ગયા મારે કેમ કેવું કે તારી માગણી કરે છે અરે કેવું ચિત્ર છે તમે જોવો તો ખરા કે પણ એ સાધુની માંગણી જેવી તેવી નથી હોય એમ કહે છે કે તારું બૈરું મને આપી દે તમારી માગણી કરે છે અને તે દે બાપુ આ ભારતની આર્ય નારી જગતજનની યોગમાયા કહેતી હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી આલી આવતી હતી પણ આજ એ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે મારા બાપા તમને હાથ સોંપ્યો છે ને એ હાથ જો મને જવામાં વાંધો નથી બાપુ કેવી બાપુ માવડી હશે ને તેથી સત્તાધાર ની ગાદી ઉપર આપા ગીગા તેથી બાપુ સત્તાધાર માં એની હાથે નગારા ટોકરા ચાલરું એની હાથે મંડી વાગવા અને બધા જાગી ગયા પેલા શું કૌતુક થયું શું કૌતુક થયું આપા ગીગા ઉભા થઈને આમ વીરપુર હામી નજર કરીને ખાડ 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 દાંત કાઢે અને પબ્લિક પૂછે છે બાપુ આ થયું શું